હમ કાર્યમિત્થમ હિ સર્વેરપી મદાશ્રિતૈઃ સંસ્કૃત પ્રાકૃત ગ્રંથા
પ્રત્યહં કાર્યમિત્થં હિ સર્વેરપી મદાશ્રિતૈઃ સંસ્કૃત પ્રાકૃત ગ્રંથાભ્યઃ સશ્ચ યથામતિ.
વ્યાસશ્ચાપી યથામતિ.
અને અમારા આશ્રિત જે સર્વે સત્સંગી, તેમણે જે પ્રકારે પૂર્વે કહ્યું એ પ્રકારે કરીને જ નિત્ય પ્રત્યે કરવું અને સંસ્કૃત અને પ્રાકૃત એવા જે સદગ્રંથ તેમનો અભ્યાસ પણ પોતાની બુદ્ધિને અનુસારે કરવો. આ રીતે આગળ શ્લોક ઓગણપચાસથી ચોસઠ સુધી કહેલું નિત્ય કર્મ મારા સર્વ આશ્રિતોએ પ્રતિદિન કરવું. તેમજ દૈવી વાણી સંસ્કૃત અને પ્રાકૃત અર્થાત લોકભાષામાં રચાયેલ આસ્તિક ગ્રંથોનો અભ્યાસ પોતપોતાની બુદ્ધિને અનુસારે પ્રતિદિન કરવો, કારણ કે તે ગ્રંથોનો અભ્યાસ જ ધર્મ તથા અધર્મના સ્વરૂપનું જ્ઞાન કરાવવામાં મૂળભૂત છે. મહાભારતના રાજધર્મમાં કહ્યું છે કે માણસ પ્રતિદિન જેમ જેમ શાસ્ત્રનું સેવન અધ્યયન કરે છે તેમ તેમ તેને વિશેષ પ્રકારનું જ્ઞાન થાય છે અને તે પછી તે જ્ઞાનમાં તેને અભિરુચિ ઉપજે છે. ગીતામાં પણ કહ્યું છે, તેથી તારા કર્તવ્ય અને અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર જ પ્રમાણરૂપ છે. પદ્મપુરાણમાં કહ્યું,
શાસ્ત્રનો આધાર મૂકી દે, એકવાર બહુ સરખું જ્ઞાન થઈ ગયું. ગીતા વાંચી લીધી, રામાનુજ ભાષ્ય વાંચી લીધું, ગોપાળાનંદ સ્વામીનું ભાષ્ય વાંચી લીધું, તાત્પર્ય ચંદ્રિકા વાંચી લીધી, બધું વાંચી લીધું, તોય પાછું મૂકી દે તો બધું વયું જાય. એનો છેલ્લા શ્વાસ સુધી સત્શાસ્ત્રોનો અભ્યાસ રાખવો જોઈએ. સત્સંગી જીવનમાં એવું કીધું છે કે સત્શાસ્ત્રનો અભ્યાસ ન રાખે તો બુદ્ધિમાં જાડ્યતા આવી જાય, એટલે સત્શાસ્ત્રનો અભ્યાસ છેલ્લે સુધી રાખવો. અભ્યાસ મૂકી દે એટલે કોઈ વાતમાં જડ થઈ જાય. પછી પછી વિદ્વાનો હોય તોય, વિદ્વાનો હોય તો ઝીણા જડ થાય ને ઓલા જાડા જડ થાય, જડ થઈ જાય.
એના એ શાસ્ત્રનો વારંવાર અભ્યાસ કરવો કે નવા નવા શાસ્ત્રોનો અભ્યાસ કરવો?
મહારાજે એમ શું કીધું કે સંસ્કૃત પ્રાકૃત ગ્રંથાભ્યાસ ચાપી યથામતિ.
યથામાં
પોતાની બુદ્ધિમાં આવતું હોય તો નવા એવા આગળના શાસ્ત્રોનો અભ્યાસ કરવો, અને બુદ્ધિ ન પહોંચતી હોય તો એનો ને એનો પાઠ કરવો.
પછી નવા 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 એવું તો કેટલું કરીએ કે પાછું બહુ નવા નવાની બહુ આશા ઓલી ઈચ્છા નહીં રાખવાની. આમાં શિક્ષાપત્રીમાં જ કીધું બહુ બહુન ગ્રંથાના અભ્યાસે હતા, એકાદશ સ્કંદમાં હતું એવું કીધું. બહુ ઝાઝા ગ્રંથોનો અભ્યાસ ન કરવો. તો એનો અર્થ શું કરવો?
એટલે જુદા જુદા બીજા સિદ્ધાંતોના ગ્રંથ જાજાનો સાંભળવા.
એકને એક સિદ્ધાંતમાં તો ઊંડા ઊંડા જ્યાં સુધી છેલ્લા શ્વાસ સુધી કરવો. બહુ હાલો બાઇબલને હોતે જાણ લેવાનું, કુરાનને હોતે જાણ લેવાનું, ઓલાને હોતે જાણ લેવાનું, એવું બહુ ગ્રંથાન ન અભ્યાસ તો એની બુદ્ધિ ડોળાઈ જાય. નાસ્તિકાનો નાસ્તિકોના ગ્રંથોને સાંભળે અને અભ્યાસ કરે તો એની બુદ્ધિ ડેમેજ તો થઈ જ જાય. એટલે બહુ નહીં કરવાના. એક લાઈનના ગ્રંથો હોય એનો અભ્યાસ કરવાનો, એમાં ના નહીં. સત્સંગી જીવનનો અભ્યાસ કરવાનો પેલા, પછી એની ટીકાનો અભ્યાસ કરવાનો, પછી એની શુકાનંદ સ્વામીએ ટીકા લખી છે એનો અભ્યાસ કરવાનો, ગીતાનો અભ્યાસ કરવો હોય તો ગીતાનો મૂળ કરવાનો, રામાનુજ ભાષ્યનો કરવાનો, પછી તાત્પર્ય ચંદ્રિકાનો કરવાનો. એમાં વાંધો નહીં. એમાં બહુન ગ્રંથાની બહુન ગ્રંથાન ન કહેવાય. એટલે એનો ઊંડો ઊંડો ડીપમાં અભ્યાસ કરવો એ બહુન ગ્રંથાન ન કહેવાય. આપણા સંપ્રદાયના સિદ્ધાંતોના ગ્રંથો હોય એનો અભ્યાસ કરવાનો અને એમાં ઊંડો ઊંડો અભ્યાસ કરવાનો અને એમાં છેલ્લા શ્વાસ સુધી એ ગ્રંથોને ભેળા રાખવાના, જીવનમાં મેળવવા હાટું. શાસ્ત્ર પ્રમાણમ એવું ગીતામાં કીધું, ભગવાને અર્જુનને કીધું કે આ મેં બધું તારી આગળ ઢગલો કરી દીધો છે, હવે તને ઠીક લાગે એમ કર. અને સાચું કે ખોટું એને વ્યક્તિ પ્રમાણ કરનારી છે એમ કેમ ન કીધું? નકર આપત પુરુષો પ્રમાણ લઈ આવજે એમ ન કીધું. તર્કો વિભિન્નો શ્રુતિઓ વિભિન્ના નૈકો મુનિર્યસ્ય મત પ્રમાણમ ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયામ મહાજનો યેન ગતઃ સપંથા. એટલે એમાં મહાજનોની પાસે જાઓ અને મહાજનો કે એમ કરો. તો અહીંયા એમ કેમ ન કીધું કે મહાજનો કે એમ કરવું અને શાસ્ત્રો કે એમ કરવું?
કેમ એવું ન?
મહાજનોને પોતપોતાના
મહાજનો તો ઘેરે ઘેરે હોય ને પાછા, એટલે ઝાઝા મહાજનો ભેળા થાય એટલે તો કીધું કે તર્કો વિભિન્નો શ્રુતિઓ નૈકો મુનિર યસ્ય મતઃ પ્રમાણમ. એવા મહાપુરુષો કોઈ નથી બધા હરખા ભેળા મળી જાય એમ. એટલે શાસ્ત્ર છે એ પ્રમાણરૂપ છે, એ ઘડીકે ને ઘડીકે ફરે નહીં, એકવાર લખાણા હોય એ જ લખે. અને મહાપુરુષો તો એની જીવનમાં હોય તો પાછા ઘડીક ફરી જાય એમ, ઘડીક આ બુલેટિન બહાર પડે ને ઘડીક ઓલું બુલેટિન બહાર પડે ને એવું કે બે કેન્સલ ને હવે આ ત્રીજું બુલેટિન એને ફોલો કરજો, એવું બહાર પાડતા હોય. મહાપુરુષોને ઠેકાણા ન હોય બહુ. એટલે જેવી માર્કેટ એ પ્રમાણે મહાપુરુષો બુલેટિન બહાર પાડતા હોય. શિયાળાની માર્કેટ હોય તો ધાબળાનું બુલેટિન બહાર પાડે, અને ચોમાસાની માર્કેટ હોય તો છત્રીઓ બધા લેવી. એટલે મહાપુરુષો એ પાછા એવી રીતે હોય. એટલે શાસ્ત્ર પ્રમાણમ, શાસ્ત્રને હારે રાખીને મહાપુરુષને સેન્ટરમાં લેવા, અને એ બે હરખા આવી જાય તો આપણે લાઈનમાં આવી આવવાનું.
મહાપુરુષ પ્રમાણે શાસ્ત્રને સમજવાનું કે શાસ્ત્ર પ્રમાણે મહાપુરુષને સમજવાનું?
કેમ? શાસ્ત્ર પ્રમાણે મહાપુરુષ, શાસ્ત્રને પ્રમાણે મળતા હોય તો મહાપુરુષને, શાસ્ત્ર પ્રમાણે મળતા ન હોય તો મહાપુરુષ કેવી રીતે કહેવાય?
મુખ્ય પ્રમાણ કોનું લેવું એમ?
હે?
મુખ્ય પ્રમાણ
શાસ્ત્ર પ્રમાણે પેલા મહાપુરુષ નક્કી કરવાના, અને મહાપુરુષ જો શાસ્ત્રમાં મળી જતા હોય તો પછી એનો આધાર રાખીને જીવન જીવવાનું. પછી શાસ્ત્રમાં બહુ આધાર રાખવાનો જરૂર ન હોય. શાસ્ત્રના આધારે મળતા હોવા જોઈએ પેલા. સીધે સીધા શાસ્ત્રને સાઈડમાં રાખીને મહાપુરુષો નક્કી કરી લે તો આપણને ક્યાં લઈ જાય બહુ ખબર ન પડે. એટલે શાસ્ત્રને ટાઈમે ટાઈમે આપણે કેમ હિસાબ મેળવતા રહી, મહિને છ મહિને એક ક્વાર્ટર ને બે ક્વાર્ટર ને ત્રણ ક્વાર્ટર એમ, એટલે ક્વાર્ટરે ક્વાર્ટરે મેળવતા રહેવાના. કોને? આપણી હારે નહીં, શાસ્ત્રોની હારે. અને એની હારે જો મળી જાય તો પછી કાંઈ પછી શાસ્ત્રોને પૂછવાનું. મહારાજે વચનામૃતમાં હોતે કીધું છે કે શાસ્ત્ર પાસેથી હું યુક્તિ જાણવી અને મહાપુરુષો પાસેથી હું યુક્તિ જાણવી અને પોતાનો વિચાર કેમ કરવો, ત્રણેયનું મિકેનિઝમ કેમ કરવું, એવું મહારાજે કીધું છે. શાસ્ત્રમાંથી હું જોવું અને મહાપુરુષો પાસેથી હું શીખવું અને પોતે એનો હવળો વિચાર કેમ કરવો, એવું મહારાજે કીધું. કે લોહિયામાં કીધું છે? કેમ કીધું?
હા, લોહિયામાં પાંચ પાંચમામાં લોહિયાના પાંચમામાં
છઠ આઠમામાં કે છઠ્ઠા? હે, પાંચમા વચનામૃતમાં કીધું છે કે પોતાનો વિચાર કેમ કરવો, શાસ્ત્રમાંથી હું શીખવું અને
સંત પાસેથી શું શીખવું?
હા, તો શાસ્ત્રમાંથી શું કીધું?
ભગવાનને સંતનો મહિમા જાણવો,
મહિમા સમજવાનો. મહિમા સમજવાનો એટલે લક્ષણ જાણવા, અને લક્ષણ જાણીને મહાપુરુષને હારે મેળવવા, અને એમાં પાસ થઈ જાય, મહાપુરુષ થઈ ગયા એટલે પછી એની પાસેથી ઇન્દ્રિયો જીતવાની અને જીવન જીવવાની યુક્તિ શીખવી.
અથવા એની યુક્તિ જાણવી.
અને પોતાનો વિચાર શું કરવાનો,
યુક્તિ શીખવાડી હોય એને હવળી પોતાના કલ્યાણને અર્થે.
આ પછી એને હવળી લેવાની અને પોતાના પ્રેક્ટિકલમાં મૂકવાની. એવું મારે ત્રણેય વાનાને કીધું. એટલે શાસ્ત્રનો જો અભ્યાસ ન કરે તો એની બુદ્ધિ જડ થઈ જાય. એટલે આપણા જૂના સંતો હતા તો એ વચનામૃત લઈને બેઠા જ હોય. વચનામૃત અથવા તો કોઈ પણ શાસ્ત્રો આપણા નિષ્કુળાનંદ કાવ્યની પહેલા બહુ વંચાતા જૂના નિષ્કુળાનંદ કાવ્ય કે વચનામૃત કે સ્વામીની વાતો કે બધા શાસ્ત્રો વંચાતા. સત્સંગી જીવન હોય લઈને બેસતા. નારાયણદાસ સ્વામી અભણ હતા પોતે, પણ તો એ બહુ શ્રુત બહુ હતા. સ્વામીની કેસેટમાં ઓલી કથામાં લખે છે ને સ્વામી કે એ મહાપુરુષને એટલી શ્રદ્ધા હતી સાંભળવાની અને કે મને કથા કરવાની, એટલે અમારે બધા શાસ્ત્રો સંભળાવ્યા હતા સ્વામીને. અને સ્વામી બહુ રાજી થતા, સાંભળવાની બહુ શ્રદ્ધા હતી એમને, બહુ શ્રુત હતા સ્વામી.
માણસ પ્રતિદિન જેમ જેમ શાસ્ત્રનું સેવન અધ્યયન કરે છે તેમ તેમ તેને વિશે પ્રકાર તેમ તેમ તેને વિશેષ પ્રકારનું જ્ઞાન થાય છે અને તે પછી તે જ્ઞાનમાં તેને અભિરુચિ ઉપજે છે. ગીતામાં પણ કહ્યું છે, તેથી તારા કર્તવ્ય અને અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર જ પ્રમાણરૂપ છે. પદ્મપુરાણમાં
હું કરવું અને હું ન કરવું શાસ્ત્ર પ્રમાણ છે એવું કીધું. સત્તરમા અધ્યાયમાં ભગવાને કીધું છે.
ગીતામાં પણ કહ્યું છે, તેથી તારા કર્તવ્ય અને અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર જ પ્રમાણરૂપ છે. પદ્મપુરાણમાં કહ્યું છે કે જો મનુષ્ય સત્શાસ્ત્રનો અભ્યાસ ન કરે તો તે અભ્યાસ નહીં કરનારા મનુષ્યને પશુના જેવો જાણવો. વિદુરજીએ પણ કહ્યું છે કે વિદ્યા
માણસની લાઈફમાં એ જ વિશેષતા છે કે માણસ કંઈક શીખી શકે છે, પશુ કંઈ શીખતું નથી. તો આખી જિંદગીમાં એવા ને એવા રહે તો પછી માણસ પશુ કહેવાય. એટલે આપણે learning
organisation
organisation, learning institute કરવું છે ને કે શીખતું શીખતી સંસ્થા એમ. અમને બધું આવડે છે, અમારે કોઈની પાસે શીખવા જવું નથી, જેને શીખવું હોય અમારી પાસે આવો.
એ જૂનો જમાનો હતો. એટલે લર્નિંગ એજ્યુકે ઓલું ઇન્સ્ટિટ્યુશન થવું જોઈએ, ઓર્ગેનાઇઝેશન થવું જોઈએ.
ઓર્ગેનાઇઝેશન, લર્નિંગ ઓર્ગેનાઇઝેશન.
શીખવું જોઈએ છેલ્લા શ્વાસ સુધી. શીખવાનું મૂકી દે એટલે એ ગમે ત્યાં જડ થઈ ગયો હોવો જોઈએ, ગમે ત્યાં ખૂણે ખાતરે એમ બધું. એટલે ગ્રહસ્થ હોય તો એને શાસ્ત્રનો અભ્યાસ કરવો જોઈએ, પણ પોતાની બુદ્ધિ પહોંચે એવો પ્રાકૃત શાસ્ત્રનો અભ્યાસ કરવો જોઈએ. વચનામૃતનો અભ્યાસ રાખવો જોઈએ, સત્સંગી જીવન, સ્વામીની વાતો, નિષ્કુળાનંદ કાવ્ય, જ્યાં આપણી બુદ્ધિ પહોંચતી હોય ત્યાં. તો સાધુને તો સાધુને તો બહુ જ રાખવો જોઈએ.
જો મનુષ્ય જો મનુષ્ય સત્શાસ્ત્રનો
સાધુને તો ભણવા ભણાવવાનો બેયનો અભ્યાસ રાખવો જોઈએ. શાસ્ત્રીજી મહારાજ પંચ્યાસી વર્ષની ઉંમરે પાઠ લેતા હતા. પંચ્યાસી વર્ષની ઉંમરે સ્વામી શરીર શારીરિક પરિસ્થિતિ બહુ સ્વસ્થ નહોતી તોય પાઠ લેતા. છ્યાસીમાં સ્વામી વિદેશ ગયા ત્યારે કૃષ્ણપ્રિય સ્વામી ભેળા હતા, તો ત્યાં પાઠ લેતા સ્વામી કૃષ્ણપ્રિય સ્વામી. હવે એટલી ઉંમર અને કેટલી ઉંમરથી શરૂ કર્યું હતું તો ઠેઠ પંચ્યાસી વર્ષ સુધી સ્વામી સત્શાસ્ત્રો પોતે વાંચતા તો હોય જ, પણ ભણવું અને ભણાવવું હોતે એનો હોતે અભ્યાસ. એટલે સાધુને તો બે જોઈએ, જેટલી વિદ્યા ભણ્યા હોય એટલી બીજાને ભણાવવી એવું કીધું છે. એટલે ખાલી આ સંસ્કૃત જ એવું કાંઈ નહીં, સ્કિલ શીખ્યા હોય તો બીજાને શીખવાડવી. સ્કિલ શીખ્યા હોય, આપણે શીખ્યા હોય ને પછી બીજાને શીખવાડે નહીં તો ભગવાન છે એ એને માફ ન કરે. વિદ્યા પડી પડી વાંદણી મરી ન જવી જોઈએ, એને કોઈક બીજાના ઉપયોગમાં આવી જવી જોઈએ.